સુરત શહેર હોમગાર્ડઝ દ્વારા વિશ્વ લીવર દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વસ્થ gujarat, મેદસ્વીતા મુક્ત gujarat અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી.
gujarat સરકારના ગૃહ વિભાગના હોમગાર્ડઝ દળના કમાન્ડન્ટ જનરલ શ્રી મનોજ અગ્રવાલના માર્ગદર્શન તેમજ સુરત શહેર કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ સિરોયાના માર્ગદર્શન હેઠળ શહેરના છ યુનિટ અને એક મહિલા યુનિટના કુલ 1378 હોમગાર્ડ્સને પહેલું સુખ તે જાતે નર્યા તે વ્યક્તિ વ્યક્તિ માટે પાયાની અને આવશ્યક બાબત બને, મેદસ્વીતા પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો સાથે બી ઝોન વરાછા ખાતેથી ઇનરવ્હીલ ક્લબ ઓફ surat ઈસ્ટના પ્રમુખ ડોક્ટર ઈલા મેઘાણી દ્વારા ચાર બાબતે ધ્યાન રાખવા માટે જણાવ્યું. સંતુલિત આહાર, ફળો, શાકભાજી, મિલેટયુક્ત ખોરાક લેવો જોઈએ. ગળ્યું અને તળેલું જંક ફૂડ ખાવાનું ટાળો. જીવનશૈલીમાં નિયમિત કસરત, પૂરતી ઊંઘ, તણાવનું વ્યવસ્થાપન છે. 6થી 7 કલાક ઊંઘ, સમયસર ભોજન. કમાન્ડન્ટ ડોક્ટર સિરોયાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રાલય શ્રી જેપી નડ્ડાના માર્ગદર્શન નીચે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સી ઝોનમાં second in command Shri Pranav Thakar, C ઝોનમાં ઓસી ગિરીશ પટેલ અને અન્ય અધિકારી સાથે સ્ટાફ ઓફિસર તાલીમ મેહુલ મોદી, સ્ટાફ ઓફિસર મેડિકલ ડોક્ટર જિગ્નેશ પટેલ, સ્ટાફ ઓફિસર મહિલા ધર્મિષ્ઠાબેન અને ઓસી એ ઝોન દિનેશ પરમાર સાથે એ ઝોન અને મહિલા યુનિટ રાંદેર ઝોનમાં સ્ટાફ ઓફિસર સ્પોર્ટ કેઝાદ વાડિયા સાથે staff officer publicity Jignesh Thakor, Rander university OC Rakesh Thakkar, Sachin unit અધિકારી થોમસ પથારે, ડી ઝોન જયંતિભાઈ દવેએ કાર્યક્રમમાં ભાગ લઈને સફળ બનાવ્યો હતો.